અમરેલી જિલ્લાનો છોતેરમો પ્રજાસત્તાક દિન સારકુંડલામાં ભવ્ય ઉજવણી સારકુંડલા અમરેલી જિલ્લામાં છવ્વીસ જાન્યુઆરી છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી સારકુંડલાની આંખની હોસ્પિટલના ગ્રાઉન્ડમાં યોજાયેલા આ કાર્યક્રમમાં અમરેલી જિલ્લા કલેક્ટરના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો ત્યારબાદ રાષ્ટ્રગ્ઞાન સાથે સૌએ દેશભક્તિનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો તેમજ અમરેલી પોલીસ દ્વારા આકર્ષક પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ વિવિધ સરકારી કચેરીઓ દ્વારા ફ્લોટ પ્રદર્શન અને જાગૃતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ સ્વતંત્રતા સેનાનીઓનું સન્માન કરવામાં પણ આવ્યું હતું સાવરકુંડલાની શાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો સુંદર રીતે પ્રસ્તુતિ કરવામાં આવી હતી વૃક્ષારોપણ અને બ્લડ ડોનેશન કેમ્પ જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા લઈ આ કાર્યક્રમમાં બાળકોથી વૃદ્ધો સુધી દેશભક્તિના નારા સાથે હતા તમામ સરકારી કર્મચારીઓ ધારાસભ્યો પોલીસ ડોક્ટરો વકીલો પત્રકારો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમને ભવ્ય કક્ષાના ધ્વજવંદનનો કાર્યક્રમ હતો જિલ્લાના વહીવટી વડા માની કલેક્ટર શ્રીના હસ્તે આજે ધ્વજવંદનની સાથે સાથે અનેક સાંસ્કૃતિક કૃતિઓ રાજ્ય સરકારના અલગ અલગ વિભાગની કૃતિઓ દ્વારા પ્રજામાં જાગૃતિ આવે એવા પ્રકારનું રંગબેરંગી કાર્યક્રમનું આયોજન સાવરકુંડલાના નગરજનો માટે સાવરકુંડલા તાલુકા માટે ખૂબ મોટી વાત છે કે જિલ્લા કક્ષાનો આ તહેવાર આજે સાવરકુંડલાને મળ્યો છે ભારતના ત્રિરંગાની આન બાન અને શાન સાથે આજે એમને સાવરકુંડલા શહેરે માનની કલેક્ટરશ્રી વરિષ્ઠ અધિકારીશ્રીઓ પદાધિકારીઓની સાથે તેમને સલામી આપી અને પોતાની રાષ્ટ્ર પ્રત્યેની પોતાની ભાવના રાષ્ટ્ર પ્રત્યેની પોતાની શ્રદ્ધાને સમર્પિત કરી છે હું આજના આ અવસરે સમગ્ર શહેરીજનોને સમગ્ર દેશવાસીઓ જનતાના પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ અમે સર્વે જાણીએ છીએ કે અલગ અલગ સ્પર્ધાઓમાં રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ અમરેલી જિલ્લાના બાળકો અત્યારે ક્રમાંક પ્રાપ્ત કરી રહ્યા છે અને ત્યાર પછીનો શિક્ષણ વિભાગનો ટેબલો કોઈ પણ કાર્યક્રમ હોય એટલે એ શિક્ષણની વિવિધ યોજના જેવી કે દિવ્યાંગ શિક્ષણ